શાસનપતિ શ્રમણ ભગવાન મહાવીર સ્વામીને ભાવપૂર્વક વંદન. અસીમ ઉપકારી રાષ્ટ્રસંત પરમ ગુરુદેવ આપ શ્રીના શ્રી ચરણોમાં ભાવપૂર્વક વંદન. સર્વને મારા જય જિનેન્દ્ર. એક વસ્તુ પાકી છે કે જ્યાં સુધી સંસાર છે ત્યાં સુધી સંબંધો રહેવાના જ છે, અને જ્યાં જ્યાં સંબંધો છે ત્યાં સમસ્યા પણ આવવાની જ છે. અને આ સમસ્યાના સમાધાન રૂપે જ આ સંવત્સરીનો મહાપર્વ, આ Paryushan નો મહાપર્વ. Paryushan એટલે કે આખા વર્ષ દરમિયાન જે પણ આપણા સંસારી સ્વજનો છે એની સાથે ક્યાંક ને ક્યાંક ક્યાંય હર્ટ ફિલિંગ્સ થઈ ગઈ હોય, ક્યાંક ગુસ્સો થઈ ગયો હોય, કોઈક રાગ દ્વેષ થઈ ગયા હોય, ક્યાંક મિસઅન્ડરસ્ટેન્ડિંગ્સ થઈ ગઈ હોય, તો એ બધાને Kshamapana આપવાનો ઉત્સવ એટલે જ Paryushan. એ બધા પ્રત્યેની જેટલી પણ નેગેટિવ ફિલિંગ્સ જ્યાં પણ અબોલા થઈ ગયા છે, જ્યાં પણ હું તો એની સામે પણ નહીં જોઉં, આવા જેટલા પણ ફિલિંગ્સ તમારા અંદરમાં, મનમાં, સ્ટોકમાં ભરાઈ ગયા છે, Paryushan એટલે આ સ્ટોક ક્લિયરન્સનો ઉત્સવ. Paryushan એટલે તમારા મનમાં રહેલા પ્રદૂષણને દૂર કરવાનો ઉત્સવ. કારણ કે ક્ષમા આપવી અને ક્ષમા માંગવી ઇઝી ઓર ડિફિકલ્ટ? મિસ્ટેક્સ કરવું હજી બહુ ઇઝી છે, પણ મિસ્ટેક્સ થયા બાદ જ્યારે સોરી કહેવાનું આવે, વેરી ડિફિકલ્ટ, because એની માટે તમે તમારા ઈગોને બહુ ડાઉન કરવું પડે. એટલે કહેવાય કે ક્ષમા આપવી અને ક્ષમા માંગવી એ એક વીરનું કર્તવ્ય છે. It demands lot of courage to seek for forgiveness or to say sorry. એટલે જ ભગવાને કીધું છે કે ક્ષમા વીરસ્ય ભૂષણમ. ક્ષમા એ વીરનું આભૂષણ છે. કાયર લોકો કોઈ વખત સોરી બોલી જ નથી શકતા. એટલે આ Paryushan માં આપણે શું કરવું છે? આ Paryushan માં મારે કાયર નહીં, પરંતુ મારે શૂરવીર બનવું છે. મારે એક વીર યોદ્ધા બનીને મારાથી જે કાંઈ પણ અજ્ઞાન દશામાં ભૂલો થઈ છે એ બધાનું મારે Kshamapana માંગવું છે. Because you know to give punishment is very easy. કોઈ કાંઈ મિસ્ટેક કરી હોય ને એને સજા આપવી હોય ને બહુ ઇઝી છે, પણ જ્યારે જ્યારે જેને સજા મળે છે ને વ્યક્તિ સુધરતું નથી, બગડે છે. પરંતુ જ્યારે તમે ક્ષમા આપો છો ને તો બગડેલી વ્યક્તિ પણ સુધરી જાય છે, બગડેલા સંબંધો પણ સુધરી જાય છે. એટલે આ Paryushan મારે શું કરવું છે? મારે મારા બગડેલા સંબંધોને સુધારવું છે. મારે મારા સંબંધોની સાથે બદલો નથી લેવો, પરંતુ મારે મારા રિલેશનશિપ્સમાં બદલાવ લાવવો છે. હા, મારે કોઈની સાથે બદલો નથી લેવો, વેરની ભાવના નથી રાખવી, પરંતુ મારે બદલાવ લાવવો છે. કારણ કે આ ભવ હમણાં પૂરો થઈ જશે અને આ ભવથી જ્યારે બીજા ભવમાં જશો ત્યારે તમારી તમારી સાથે શું લઈ જઈ શકશો?
શું લઈ જઈ શકશો? કોઈ સંસારી સ્વજનોને લઈ જશો? કોઈ દાન સંપત્તિ? કાંઈ નહીં. તમારી સાથે માત્ર ને માત્ર તમારા જ કરેલા કર્મો સાથે આવશે. અને જો આ ભાવમાં તમે કોઈને Kshamapana નહીં આપો તો એ વેરના કર્મો, એ રાગ દ્વેષના કર્મો તમારી સાથે આવતા ભવ પણ ક્યારેય ફોરવર્ડ ફોરવર્ડ થતા થતા આવતા ભવમાં પણ એ વેર વૃત્તિ હજી ચાલુ ને ચાલુ, એ પરંપરા ચાલુ ને ચાલુ જ રહેશે. એટલે તમે માર્ક કર્યું હશે કે ઉંદરને બિલાડી હોય ને, બિલાડી જેવું ઉંદરને જોયે ને ઇમિડિયેટલી એના પર તરાપ મારે ને એને મારી જ નાખે. એ ઉંદરને જોવે નહીં કે એની વેર વૃત્તિ જાગે નહીં. કેમ આવું થતું હશે? તમે પણ ઘણીવાર અનુભવ કર્યો હશે કે કોઈક વ્યક્તિ તમારી સાથે ગમે એટલું એને ખરાબ ન કર્યો છતાં તમને એને જોઈને એની માટે બહુ જ નેગેટિવ ફિલિંગ્સ આવે. કેમ? કારણ કે ક્યાંક ને ક્યાંક પાસ્ટમાં કરેલા કર્મો આજે પણ, ત્યારે પણ તમે Kshamapana નહોતી આપી, ત્યારે પણ તમે સોરી નહોતું કીધું, એટલે આજે પણ આ ભવમાં પણ તમારી સાથે ક્યારેય ફોરવર્ડ થઈને તમારી અંદરમાં એક વેર રૂપે આજે પણ ઉપસ્થિત છે. એટલે આ Paryushan માં આપણે કદાચ દાન બહુ આપી દઈએ છીએ, કદાચ કોઈને સમયનું દાન આપી દે, ક્યાંક સંપત્તિનું દાન આપી દે, જીવદયા સત્કાર્ય બધું જ કરીને અભયદાન આપી દે, પરંતુ આ Paryushan મારે એક વીર બનીને ક્ષમાનું દાન આપવું છે. મારે ક્ષમા માંગવી છે અને અનેકોને જેને પણ મારી પ્રત્યે કોઈ પણ દુર્ભાવ પણ હોય એની સામે ચાલીને આવે તો મારે એને Kshamapana પણ આપી દેવી છે. ઘણીવાર એમ થાય કે અમે તો મોટા છે ને એ નાના છે, તો અમે કેવી રીતે છે? યાદ રાખજો કે મોટા બનીને તમે નાના પાસે જશો ને તો તમે નાના નથી બની જવાના, પરંતુ તમારા પ્રોબ્લેમ્સ નાના જરૂર બની જશે. એટલે બસ આ સંવત્સરીના દિવસે આ ક્ષમાપનાના ઉત્સવમાં બસ એક જ પ્રેરણા આપીશ કે મારે બધાને કહેવું છે સોરી અને ખતમ કરવી છે પાસ્ટની સ્ટોરી. બસ એ જ ભાવ, મૈત્રીના ભાવ આજના દિવસે કે સવ્વે જીવા વિખમંતુ મે મિત્તી મે સવ ભુવેસુ વેર મઝમ ન કેણઈ. મારે કોઈ પણ જીવ સાથે કોઈ વેરભાવ નથી, બધા સાથે મિત્રતાનો ભાવ છે, મૈત્રીનો ભાવ છે. એટલે આ સંવત્સરીના દિવસે સોરી કહીને આપણે સહુ પાસ્ટની સ્ટોરી ખતમ કરી, એ જ ભાવ આજના દિવસે. જય જિનેન્દ્ર.